કરજણ નગરપાલિકાના 7 વોર્ડ માટે 70% જેટલું મતદાન નોંધાયું. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પૂર્ણ થતાં તંત્રને હાશકારો. કરજણ નગરપાલિકાની ગત રોજ યોજાયેલ સામાન્ય ચૂંટણીનું સવારે 7 વાગ્યાથી નગરના 8 વોર્ડમાં વિવિધ સ્થળો ઉપર મતદાન શરૂ થયું હતું. 7 વોર્ડની 28 બેઠકો માટે 85 જેટલા ઉમેદવારો મેદાનમાં હતા. સાંજે 6 વાગ્યા સુધી 8 વોર્ડમાં સરેરાશ 70% જેટલું મતદાન યોજાયું હતું. રસાકસી બની રહેલી પાલિકાની ચૂંટણીમાં પ્રચાર પ્રસારનો ગરમાવાની સાથે આક્ષેપો પ્રતિ આક્ષેપોથી જિલ્લાનું રાજકારણ પણ ગરમાયું હતું. ગત રોજ વહેલી સવારથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે 7 વોર્ડના 28 બૂથો ઉપર મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જ્યાં સવારથી મતદારો લાંબી કતારમાં મતાધિકારનો ઉપયોગ કરવા માટે સ્વયંભૂ બહાર આવ્યા હતા. દિવસ દરમિયાન 2 જેટલા જગ્યા ઉપર EVM ખોટકાના બનાવ સામે આવ્યા હતા. નગરમાં યોજાયેલ મતદાનમાં વોર્ડ 3માં સૌથી ઓછું મતદાન 64.26%, સૌથી વધુ મતદાન 7 નંબર 7માં 78.25% નોંધાયું હતું, જ્યારે સમગ્ર 1થી 7 વોર્ડનું કુલ મતદાન 70% નોંધાયું હતું. 6 વાગ્યે મતદાન શાંતિ રીતે પૂર્ણ થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. 85 જેટલા ઉમેદવારોના ભાવિ EVMમાં સીલ થયા છે, ત્યારે જોવું રહ્યું કે આવતીકાલે યોજાનાર મતગણતરીમાં કોનું ગણિત પાક્કું પડે છે અને નગરમાં કોણ સત્તા ઉપર આવે છે.
પરિણામ શું આવે છે, પરંતુ હાલ તો આ તમામ ઉમેદવારોનું ભાવિ EVMમાં સીલ થયું છે, કેદ કરાયું છે. ત્યારે હવે 6.